નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 account vibhag બીના પ્રકરણ નંબર 2નું સોલ્યુશન. કેટલાક વિદ્યાર્થીઓ કમેન્ટ કરતા હતા કે સાહેબ, વિભાગ બીનું સોલ્યુશન ક્યારે આવશે? તો આજે આવી ગયું છે મિત્રો, બધા આખું સોલ્યુશન આવવાનું છે આપણી ચેનલ પર. તો મિત્રો, જોડાયા પૂરા વિડીયો સાથે અને ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરો. તેની કિંમત માત્ર માત્ર મિત્રો ₹50 છે, તમે એ મેળવી શકો છો.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને હવે આપણે શરૂ કરીએ છીએ ધોરણ 11 ગાલા અસાઇનમેન્ટ account vibhag બીના પ્રકરણ નંબર 2નું સોલ્યુશન. મિત્રો, તો જોડાઈ રહેજો પૂરા વિડીયો સાથે અને વિડીયોને લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આપણી ચેનલ પર જેટલા વ્યૂ આવે છે ને એટલા સબસ્ક્રાઈબર ના થાય તો મિત્રો હવેથી આ આપણો વિડીયો નહીં બને યુટ્યુબ પર. સ્થિર નાણાં મૂલ્ય એટલે શું? તો કે ભૂતકાળમાં ખરીદવામાં આવેલી મિલકત એ જ કિંમતે ભવિષ્યમાં પુનઃસ્થાપના કરી શકાતી હોય તો તેને સ્થિર નાણાં મૂલ્ય કહે છે. વ્યવહારમાં આ ધારણા શક્ય નથી. મિત્રો, ફરીથી જોઈએ તો કે સ્થિર નાણાં મૂલ્ય એટલે શું? તો કે ભૂતકાળમાં ખરીદવામાં આવેલી મિલકત, જે ભૂતકાળમાં જે ખરીદવામાં આવેલી છે મિલકત અને એ જ કિંમતે ભવિષ્યમાં પુનઃસ્થાપના કરી શકાતી હોય તેને સ્થિર નાણાં મૂલ્ય કહે છે. વ્યવહારમાં આ ધારણા શક્ય નથી એવું કહેવામાં આવ્યું છે આપણને. ત્યારબાદ જોઈએ બીજો, હિસાબી પદ્ધતિના મુખ્યત્વે કેટલા પ્રકાર, કેટલા અને કયા કયા પ્રકારો છે? મિત્રો, આવું પૂછ્યું છે કેટલા, તો પહેલાં આપણે સંખ્યા લખવાની કેટલા છે અને પછી એ પ્રકારો સમજાવવાના મિત્રો, બરાબર? તો જોઈએ જવાબ, હિસાબી પદ્ધતિના મુખ્યત્વે ત્રણ પ્રકાર પાડવામાં આવ્યા છે. તો કે એક છે નાણાકીય હિસાબી પદ્ધતિ, બીજો છે પડતર હિસાબી પદ્ધતિ, ત્રીજું છે સંચાલકીય હિસાબી પદ્ધતિ. મિત્રો, યાદ રાખજો, પરીક્ષામાં આ પૂછાઈ શકે છે, હિસાબી પદ્ધતિના મુખ્યત્વે કેટલા અને કયા કયા પ્રકારો છે? તો કે આન્સર છે હિસાબી પદ્ધતિના મુખ્યત્વે ત્રણ પ્રકાર છે, નાણાકીય હિસાબી પદ્ધતિ, પડતર હિસાબી પદ્ધતિ અને સંચાલકીય હિસાબી પદ્ધતિ. નાણાકીય હિસાબી પદ્ધતિ, પડતર હિસાબી પદ્ધતિ અને સંચાલક હિસાબી પદ્ધતિ. ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર મિત્રો તમે કોલ કરીને આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવી શકો છો, જેની કિંમત મિત્રો માત્ર ને માત્ર ₹50 છે. તો તમે એ કોલ કરીને મેળવી શકો છો. ₹50માં કોઈ પણ યુટ્યુબ ચેનલ પર તમને આ PDF મિત્રો જોવા નહીં મળે મિત્રો. તો ફટાફટ કોલ કરીને PDF મેળવો. કેટલાક વિદ્યાર્થીઓ મેળવી લીધી છે અને એમનું સોલ્યુશન પણ મિત્રો થઈ ગયું છે.
ત્યાર પછી જોઈએ ત્રીજો પ્રશ્ન, તો કે ઉપજ કોણે કહે છે? ઉપજ કોને કહેવામાં આવે છે મિત્રો? તો કે એનો આન્સર આપણે જોઈએ, માલ કે સેવાનું ગ્રાહકને અનુક્રમે વેચાણ કરવામાં અથવા પૂરી પાડવામાં આવે ત્યારે ધંધાને ઉપજ થઈ ગણાય છે. કે ઉપજ કોને કહે છે? જવાબ, માલ કે સેવાનું ગ્રાહકને અનુક્રમે વેચાણ કરવામાં આ અથવા પૂરી કરવામાં આવે ત્યારે ધંધાને ઉપજ થઈ ગણાય. ચોથો પ્રશ્ન છે મિત્રો, ત્યારબાદ દ્વિનોધી નામા પદ્ધતિમાં હિસાબો તૈયાર કરવામાં આધારો જણાવો. તો કે દ્વિનોધી નામા પદ્ધતિમાં હિસાબો તૈયાર કરવાના ત્રણ જુદા જુદા આધારનો ઉપયોગ કરવામાં આવે છે. પહેલો આધાર છે વેપારી ધોરણે, બીજો છે રોકડના ધોરણે અને ત્રીજો છે મિશ્ર ધોરણે. ફરીથી જોઈએ, દ્વિનોધી નામા પદ્ધતિમાં હિસાબો તૈયાર કરવામાં આધારો જણાવો. તો કે દ્વિનોધી નામા પદ્ધતિમાં હિસાબો તૈયાર કરવામાં ત્રણ જુદા જુદા આધારોનો ઉપયોગ કરવામાં આવે છે. એક વેપારી ધોરણે, બીજું રોકડના ધોરણે અને ત્રીજું મિશ્ર ધોરણે. મિત્રો, તમને પહેલાં પણ કીધું, અત્યારે પણ કીધું, જો આપણી ચેનલ પર જેટલા વ્યૂ આવે છે એટલા સબસ્ક્રાઈબર નહીં હોય મિત્રો, તો આનાથી આગળ આપણે વિડીયો બનાવીશું નહીં. અહીંયા જ આપણા વિડીયો બધા સ્ટોપ થઈ જશે મિત્રો. સામાન્ય ભાષામાં હિસાબો એટલે શું? અને જે પીડીએફો મેળવશે ₹50 આપીને, એમને જ એ બધું સોલ્યુશન દેખાશે મિત્રો. એ વિડીયો બનશે નહીં એના, જો તમે સબસ્ક્રાઈબ નહીં કરો તો. કરી દેશો તો કોઈ વાંધો નહીં. જવાબ, સામાન્ય ભાષામાં હિસાબો એટલે આવક જાવક તેમજ ઉપજ ખર્ચના નોંધ. મિત્રો, સામાન્ય ભાષામાં હિસાબો એટલે આવક જાવક અને તેમજ ઉપજ ખર્ચ અંગેની નોંધ. મિત્રો, આથી આ પ્રકરણ 2નું મિત્રો સોલ્યુશન પૂરું થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરજો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર મિત્રો કોલ કરો, જે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત મિત્રો માત્ર ને માત્ર ₹50 છે. તો ફટાફટ મિત્રો કોલ કરીને આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવો, ધોરણ 11 કોમર્સના સ્ટુડન્ટ માટે, જેમાં બધા વિષયો આપણે પ્રોવાઈડ કરેલા છે મિત્રો. તો મળીએ પ્રકરણ નંબર આ 3માં નીચેવાળો.